નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે. તો જાણી લઈએ કે આજે બજાર કેવી રહેલી છે, ભાવમાં કેટલો ઉતાર થયેલો છે, કેટલો ચડાવ થયેલો છે. પણ એ પહેલાં ગઈકાલે એક ખૂબ જ સારો એવો એકદમ ડિટેલમાં એક બે હજારના હપ્તાવાળી જે યોજના છે એને લગતો વિડીયો મૂકેલો છે, તો જરૂરથી જઈ અને એ વિડીયો જોઈ લેજો. એમાં તમારે જો બે બે હજારના હપ્તા છે બંધ થઈ ગયા હોય તો શું કરવું, નવા હપ્તા તમારે ચાલુ કરાવવા હોય તો શું કરવું, તમારા હપ્તાનું સ્ટેટસ શું છે એ જાણવું હોય તો શું કરવું, કયા કયા કારણોસર તમારા હપ્તા બંધ થઈ ગયા છે, આ બધી માહિતીનો આખા યુટ્યુબ ઉપર તમે એવો ક્યાંય વિડીયો નહીં જોયો હોય એવો એક વિડીયો મૂકી દીધો છે, તો જઈ અને એ વિડીયો જોઈ લેજો. આ વિડીયો પૂરો થશે એટલે તમને ત્યાં એ વિડીયો જોવા મળી જશે. બહુ જ જાણકારી મળે એવો વિડીયો છે અને એક જ દિવસની અંદર પંદર હજાર કરતાં પણ વધારે ખેડૂત મિત્રોએ એ વિડીયો જોઈ લીધો છે. તો જરૂરથી જઈ અને વિડીયો જોઈ લેજો. હું બધાને રિકમેન્ડ કરું છું કે એ વિડીયો જરૂરથી જોઈ લેજો. એમાં ખેડૂતોને લગતી ઘણી બધી માહિતી મૂકવામાં આવેલી છે અને આખા યુટ્યુબ ઉપર એવો બીજે ક્યાંય વિડીયો નથી. આગળ વધીએ. રાજકોટમાં આજે ઘઉંનો નીચો ભાવ પાંચસો અઢાર રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો છેતાલીસ રૂપિયા હતો. તુવેરની વાત કરીએ તો સોળસો પચાસથી બાવીસો પંચ્યાસી, રાયડો નવસો પચાસથી એક હજાર ચાલીસ, અજમો અઢારસો પચાસથી છવ્વીસો, મેથી નવસો.
ખેડૂત મિત્રો, કૂવો, નદી, તળાવ વગેરે બનાવવા માંગો છો તો આ વિડીયો તમારા માટે છે, ધ્યાનથી જુઓ. ચરખી અને મજૂરોનો સમય હવે ગયો. હવે તો માત્ર ગણતરીની જ કલાકોમાં અને એ પણ ચરખીના ભાવથી ત્રણ ગણા ઓછા ભાવે પચાસ ફૂટ સુધીના ઊંડા ખાડા, કૂવા, તળાવો, નદીઓ વગેરે લોંગ બૂમ પોકલેન્ડ મશીનની મદદથી બનાવી શકાશે. તો તેના માટે જસપાલસિંહ આંજનાનો આજે જ સંપર્ક કરો. મોબાઈલ નંબર ઓગણએંસી ચુમ્મોતેર પાસઠ પાંત્રીસ પંચ્યાસી.
સાઠથી તેરસો વીસ, એરંડો એક હજાર બત્રીસથી અગિયારસો નેવ્યાસી. કાળા તલની વાત કરીએ તો ત્રણ હજાર અઠ્ઠાવનથી ચોત્રીસો અઠ્ઠાણું, સોયાબીન સાતસો પંચાણુંથી આઠસો બાવન, પીળા ચણા અગિયારસો એકાવનથી તેરસો એકાવન, સફેદ ચણાની વાત કરીએ તો પંદરસો એકસાઠથી છવ્વીસો એકાવન. રાજકોટમાં આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો એકસો સિત્તેરથી પાંચસો પાસઠ, લસણ એકવીસોથી ત્રણ હજાર સિત્તેર, અડદ આજે સત્તરસો સિત્તેરથી ઓગણીસો સાત, ધાણા એક હજાર પંચોતેરથી પંદરસો પાંચ, ધાણી બારસો સિત્તેરથી સત્તરસો દસ, તલ એકવીસો સાઠથી છવ્વીસો ચાલીસ, ઝીણી મગફળી અગિયારસો પચીસથી બારસો પાસઠ રૂપિયા, જાડી મગફળી અગિયારસો પચાસથી તેરસો ત્રણ, કપાસ આજે ચૌદસો પચાસથી પંદરસો ઓગણસાઠ. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો ચુમ્માલીસો રૂપિયાથી ચાર હજાર નવસો ચોસઠ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે ચારસોથી પાંચસો છાસઠ, ચણા અગિયારસો પચાસથી તેરસો પાંત્રીસ, તુવેર આજે અઢારસો દસથી બાવીસો બેતાલીસ રૂપિયા, એરંડો એક હજારથી અગિયારસો સડસઠ, કાળા તલ ત્રણ હજારથી ચોત્રીસો પચાસ, સોયાબીન સાતસોથી આઠસો એકાવન, ધાણા બારસો પચાસથી તેરસો ચુમ્મોતેર, તલ એકવીસો પચાસથી પચીસો અઠ્યાસી, જાડી મગફળી નવસોથી બારસો. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો સુડતાલીસો રૂપિયાથી સુડતાલીસો રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે એક હજાર બારથી અગિયારસો એકસઠ, લસણ છસોથી તેત્રીસો, રાયડો આઠસો પંચ્યાસીથી એક હજાર બાવીસ, અજમો બે હજાર પંદરથી બત્રીસો પચાસ રૂપિયા, ધાણા સાતસો નેવુંથી તેરસો પિસ્તાલીસ, સોયાબીન પાંચસો ચાલીસથી આઠસો ત્રીસ, જાડી મગફળી એક હજાર સિત્તેરથી અગિયારસો વીસ, ઝીણી મગફળી એક હજારથી અગિયારસો, કપાસ સાતસો સિત્તેરથી પંદરસો. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો એકત્રીસો રૂપિયાથી પાંચ હજાર પાંત્રીસ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો છવ્વીસથી પાંચસો છન્નું, ડુંગળી એકસો એકવીસથી પાંચસો એકાવન, તુવેર સોળસો એકસઠથી બાવીસો એક, મગ ચૌદસો એકથી સત્તરસો એક, એરંડો એક હજાર છેતાલીસથી બારસો એક, અડદ અગિયારસો એકત્રીસથી અઢારસો એકોતેર, ચણા અગિયારસો એકાવનથી તેરસો એકતાલીસ, વાલ આજે પાંચસો એકવીસથી અઢારસો છવ્વીસ, મેથી નવસો એકાવનથી નવસો એકાવન. લસણની વાત કરીએ તો બારસો એકત્રીસથી ચોત્રીસો એકત્રીસ રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો તેરસો એકાવનથી છવ્વીસો અગિયાર, રાયડો નવસો પચાસથી નવસો સિત્યોતેર, ચોળી સાતસો એકથી બાવીસો એક, નવી મગફળી આઠસો પચાસથી તેરસો, જાડી મગફળી નવસો એકથી બારસો એકતાલીસ, ઝીણી મગફળીની વાત કરીએ તો આઠસો એકોતેરથી તેરસો એક, કપાસ નવસો એકાવનથી પંદરસો સોળ રૂપિયા, ધાણા આઠસો એકાવનથી સોળસો એકતાલીસ, ધાણી નવસો એકાવનથી સોળસો અગિયાર રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે Gondal ની અંદર તો સાડત્રીસો રૂપિયાથી એકાવનસો એકત્રીસ રૂપિયા. તો આ રીતે આજે તમામ માર્કેટિંગ યાર્ડોમાં છે એ બજાર કંઈક જોવા મળેલી હતી. અને બે હજારના હપ્તાવાળો વિડીયો અહીંયા તમને દેખાય છે, જરૂરથી જઈ અને હજુ એક વખત કહું છું વિડીયો જોઈ લેજો. અઢારમો હપ્તો ક્યારે આવશે એની પણ એમાં માહિતી છે, હપ્તા બંધ થઈ ગયા છે તો શું કરવું એની પણ એમાં માહિતી છે, અને નવા હપ્તા જો ચાલુ કરાવવા હોય તો એનું શું કરવું એવી ઘણી બધી માહિતી તમને એમાં જોવા મળી જશે. તો અહીંયા ક્લિક કરી અને વિડીયો જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.